Soch News, एक नई सोच के साथ।
ખ્યાતિ બિલ્ડર દ્વારા બનાવવામાં આવેલ ગ્રીન સિટીની હાલત કફોડી. એપાર્ટમેન્ટના વહીવટ કરતા સુનિલભાઈને વારંવાર મૌખિક રજૂઆત કરવા છતાં ગુસ્સાભર્યું વર્તન. છેલ્લા છ મહિનાથી ગટર લાઇન ઓવરફ્લો થતી હોવા છતાં ગ્રામ પંચાયત અને ગ્રીન સિટીના બિલ્ડરને રહીશોની વાત સાંભળવાનો ટાઈમ નથી. મેન્ટેનન્સ બાબતે મોટી રકમ વસૂલ કરી છતાં સગવડો આપવામાં આનાકાની કરતો બિલ્ડર. કલોલના રકનપુર ગામે આવેલ ગ્રીન સિટીના રહીશો ગટર લાઇન તેમજ પાણીની સમસ્યાથી પરેશાન. વારંવાર સોસાયટીના રહીશોએ બિલ્ડિંગને સોંપી દેવાની વાતચીત કરવા છતાં રૂપિયાના લાલચુ એવા કબજેદારો વાત સાંભળવા તૈયાર નથી. એક તરફ બિલ્ડર તો એક તરફ પંચાયત વચ્ચે પીસાઈ રહી છે પ્રજા. ખ્યાતિ ગ્રુપના બિલ્ડરો દ્વારા બનાવવામાં આવેલ ગ્રીન સિટીને મૂળ માલિકો કબજો ન આપતા રહીશો ભગવાન ભરોસે. છેલ્લા છ મહિનાથી ગ્રીન સિટીમાં ગટર લાઇન ઉભરાતી હોવાથી રહીશોમાં રોગચાળાનો ભય. જો રોગચાળો થશે તો જવાબદાર કોણ? પાંચસો પચાસ પરિવારને કરવો પડતો મુશ્કેલીનો સામનો. વારંવાર મૌખિક અરજી કરવા છતાં ખ્યાતિ બિલ્ડરના કબજેદારોનું રહેવાસીઓ સાથે જોવા મળતું ગેરવર્તન. ગ્રામ પંચાયતમાં વેરો ભર્યા છતાં વૈકલ્પિક સુવિધાથી વંચિત રહેવાસી. kalol તાલુકાના રકનપુર ખાતે આવેલ ગ્રીન સિટીમાં પાંચસો પચાસ જેટલા મકાનો અને બે હજારથી વધારે વસ્તી ધરાવતી આ એપાર્ટમેન્ટમાં છેલ્લા છ માસથી રહીશોને પીવાનું પાણી તેમજ ગટર લાઇનની સુવિધા મળતી નથી. જ્યારે આ રહીશોએ ગટર ઉભરાવાનો પણ સામનો કરવો પડે છે, જ્યાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત લોકોને સતાવી રહી છે. બિલ્ડર દ્વારા મેન્ટેનન્સ બાબતે મોટી રકમ વસૂલ કરવા છતાં સફાઈ કરવામાં આવતી નથી અને કાયમ ઉભરાતી ગટરોથી પરિવારોનું આરોગ્ય જોખમમાં. આ ગ્રીન સિટી એપાર્ટમેન્ટને બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધીમાં મકાનના માલિકોએ પૂરતી કિંમત ચૂકવી હોવા છતાં હજુ પણ ખ્યાતિ બિલ્ડરના દેખરેખ હેઠળ જ સોસાયટી ચાલી રહી છે. રૂપિયાના લાલચુ બિલ્ડરો મૂળ માલિકોને સોંપતા નથી. સોસાયટીનો વહીવટ કરતા સુનિલભાઈને ઓફિસમાં જઈ વારંવાર મૌખિક અરજીઓ કરવા છતાં કોઈ યોગ્ય જવાબ મળ્યો નથી. સોસાયટીના રહીશોને આગ ઝરતી ગરમી સામે પાણી ન મળતા હવે હલ્લાબોલની તૈયારી.
ગ્રીન સિટીનો મેમ્બર છું, છતાં છ મહિનાથી પાણીની તકલીફ છે, ગટરો ઉભરાઈ ગઈ છે, એનો કોઈ કાર્યવાહી થતી નથી. બિલ્ડર જોડે જઈએ તો બિલ્ડર કહે કે મારા હાથમાં નથી, તમે ગ્રામ પંચાયતમાં જાઓ. ગ્રામ પંચાયતમાં જાઓ તો ગ્રામ પંચાયતવાળા એવું કહે છે કે બિલ્ડરના હાથમાં છે. અમારી સોસાયટીનો કોઈ ચેરમેન નથી, પર પબ્લિક હેરાન થાય છે.
રોજ પાણી ચાલુ કરવા માટે રોજ સવારે પાણી ફોન ભગવાનના દર્શન પછી કરવાના, પહેલા પાણી વાળાને ફોન કરવાનો, ભાઈ પાણી ચાલુ કર, ત્યારે જઈને પાણી આવે છે. એની તકલીફ બહુ લગભગ ના હોય તો પંદર વીસ દાડાથી એટલી બધી થઈ રહી છે કે એનો કોઈ નિરાકરણ નહીં થતો. એટલે છતાં એ બિલ્ડરને અમારી વિનંતી છે કે જો એ પોતે જોવા આવે અહીંયાની કન્ડિશન કે શું છે, કેમ કે એમને અમારા જોડેથી પૈસા લીધા છે, એમને અહીંયા આવવું જોઈએ, અહીંની કન્ડિશન જોવી જોઈએ, પછી આગળની વાત કરવી શું અને આનો નિરાકરણ આવવું જોઈએ અમારે.
Thank you Parag.
મારું હું ભૈયા, મારું નામ પાયલબેન લોહાર છે. હું બી બારામાં રહું. હું ડાયાલિસિસ પેશન્ટ છું. બધે તો પાણી લેવા પર જાય, મારે ક્યાં જવાનું પાણી લેવા? પંદર પંદર દિવસમાં બોર ખરાબ થાય છે તો બિલ્ડર મેન્ટેનન્સના પૈસા કઈ વાત ના લે? પચાસ પચાસ હજાર રૂપિયા લઈને બેઠો છે, કોઈ કાર્યવાહી કરતું નહીં. તો પછી અમારે પાણી લેવા ક્યાં જવાનું? પાણીની સુવિધા નહીં. ફોન કરી કરી અમારે પાણી ચાલુ કરાવવું પડે તો એ કે બોર બગડેલો હે, પાણી નહીં. પેલું બે બોર બગડેલા, પેલું અમારે જે મોટું બોર હે એ બગડેલું, કઈ સાલથી એ હરખું કરાવતો નહીં.
શું છે સાહેબ કે સફાઈ થતી નથી, પાછળ વળાતો નથી, એટલી ગંદકી છે, ગટરો ઉભરાય છે. હું ને ગ્રામ પંચાયતમાં ગયો હતો, એ કહે છે તમારા એંસી ટકા મકાનોના આવતું નથી, ટેક્સ નથી આવતા.
વેરા નથી આવતો.
મારા ખિસ્સામાં પૈસા તો હું નાખું, મારા ખિસ્સામાં નાખો, તમારી પાણીની લાઈન પીવાની રહે. લોકોને માત્ર અહીં ખભે મૂકી મૂકીને પાણી લેવા જવું પડે છે. આ છે મોદી સરકારની અધોગતિનો પ્રથમ પગથિયું
મોદી સરકાર નહીં, આ અધોગતિ આપણી છે.
આપણી છે, પણ એ એ લોકો શું જુએ છે?
પણ એ આપણે પંચાયતમાં તમે શું લેવા ગયા હતા?
પંચાયતો, ગ્રામ પંચાયત કશું કહે છે અમે કશું કરી શકીએ નહીં.
અહીંયા જવું જુઓ ને.
કહ્યું કે તમે કેમ એક્શન? અમારા જિલ્લાની અંદર સાહેબ બીજે મહિને બીજે વર્ષે જો વેરો ના ભરે તો કનેક્શન કાપી નાખે, સીલ મારી દે છે મકાનો.
અભી હાલ જ જવાબ આલું.
અહીંયા દસ દસ વર્ષથી વેરો મકાન માલિક કોઈ દાડો મકાન જોવા આવતા નથી, ભાડા ખાવા માટે જ બનાવ્યા છે મકાન. તો એની સફાઈ અને આરોગ્ય થવું જોઈએ.
ઓલ્ડ મેન આટલું બોલે તો પછી આ મોટા માણસો ને નાના માણસો ને એ બધા ક્યાં જશે? જેમને આટલી આમને તકલીફ પડે છે, જેમને અમે ઘરમાં રાખીએ છીએ સારી રીતે, તો એમને આટલી તકલીફ પડે છે, તો બીજાને તો કેટલી, નાના છોકરાઓને કેટલી તકલીફ પડતી હશે?
આ લોકોને સ્કૂલે જવાનું પાણી ના મળે, સફાઈ ના થાય, એના માટે કોઈ વ્યવસ્થા થવી જોઈએ.
હે?
બહાર લાઈન છે તો એ ગ્રામ પંચાયત કહે છે મારો વેરો ભરો, હું તમારે ઘેર ઘેર લાઈન નાખી આપીશ પાણીની, મારા ખિસ્સામાં પૈસા તો હું આપું એમ કે છે.
અને હું તો સુનિલભાઈ ના, કનુભાઈ ના અને દરેક બિલ્ડરના ચેતવણી સાથે કહું છું,
એક કલાક મેં માથાકૂટ કરી હતી પંચાયતમાં જઈને સરપંચ જોડે.
સુનિલભાઈ, કનુભાઈ, કાર્તિકભાઈ, બધાનું નામ હું દઉં છું.
સુનિલભાઈને સુનિલભાઈને જયારે ફોન કરીએ છે સુનિલભાઈ એક જ વસ્તુ કે હું હું શું કરું?
આ પૈસા લઈને તમે બેસી ગયા છો, એનો મતલબ એ તો નહીં ને કે મેન્ટેનન્સ ના કરવું જુઓ. મેન્ટેનન્સ ના પૈસા આપ્યા છે.
અને સાહેબ હવે છે આ બધા પડીકાઓ ને આ કાગળિયાઓ છે ને બિલ્ડર છે, ગટર એટલી વર્ષ અહીં હાલવાનું નહીં રહે એ દશા થવાની છે અહીંયા આ સોસાયટીની.
અમે ગરીબ માણસ છીએ.
બધે ગટરોની લાઈનો પાછળ જુઓ, તમને બતાવું છું, તમે એના.
મીનાબેન મહેશભાઈ, બી છવ્વીસ. ગટરો ઉભરાય છે તે કોઈ કાંઈ સાફ કરવા કોઈ આવતું નથી અને છોકરાને સ્કૂલે જવાનું હોય તો પાણી ના હોય તો શું કરવાનું? બપોર આવીએ તો પાણી ના હોય, સાંજે આવીએ તો પાણી ના હોય. ગટરો અમુક ટાઈમ તો સાફ કરાવવું પડે ને, અને બીમારી પડે તો છોકરાને આ કચરો તો લેવડાવવો પડે ને, કચરો લેવાય કોઈ નહીં આવતું.
ગટર
અને રોજ રોજ ગટરો ઉભરાય છે,
આના માટે કોઈ અરજી થયેલી છે?
ગટરો ઉભરાય તો માણસ બીમાર પડે કે બીજું કઈ થાય?
રોજ ઉભરાય તો અમુક ટાઈમ તો
મેલેરિયો થાય, ડેન્ગ્યુ થાય, એનાથી કેટલા લક્ષણો હોય છે મચ્છરના.
તાવ આવે બધા તો કોણ કોઈ.
અહીંયા કોઈ સાફ સફાઈ કરવા નહીં આવતું અને પંચાયત વાળા વેરો લેવા અને કચરાના પૈસા લેવા આવે છે, પણ અહીંયા કોઈ બીજું જોવા આવતું નથી પંચાયત વાળું.
અને
અને ત્યાં જે બેસે છે એ બી કે છે મારા જવાબદારીમાં નથી.
અને વોચમેન મેં અંદર આવે છે, ઘૂસી દેશે બહારના લોકો તો અંદર બોલવો જોઈએ ને એમને વોચમેન વાળા
અને મચ્છર કેટલા થાય, ગટર આખી ફૂલ ઉભરાય એટલે.
અંદર બીજા લોકો આવે ઘૂસે તો બોલવું જોઈએ ને ઓફિસ વાળા.
મારું નામ દેસાઈ રેખાબેન છે. હું ગ્રીન સિટી રકનપુરમાં રહું છું. પાણીની છ મહિનાથી તકલીફ છે, પાણી આવતું નથી. બિલ્ડર કઈ જ આમાં કઈ ઓપ્શન લેતા નથી. ચારે બાજુ કચરો છે, ગટરો ઉભરાય છે, માણસો કંટાળી ગયા છે. સવારે ઉઠીએ ત્યારે પાણી નહીં, બપોરે નહીં, સાંજે નહીં, તો માણસ કરે શું? કોઈ જ ઓપ્શન કઈ જ કોઈ કહેતું નથી. જ્યાં અંદર મેનેજમેન્ટ માટે રાખેલું છે એ માણસ બી સારો કોઈ જવાબ આપતો નથી. એનું નામ સુનિલભાઈ છે, એ તો કોઈ જ જવાબ આપતો નથી. એસીમાં જ બેસી રહે છે, એસીના પૈસા લે છે, શેના લે છે પગાર? આ મેનેજમેન્ટ માટે એને રાખ્યો છે કે બીજા કોઈ માટે રાખ્યો છે? અને બિલ્ડર તો જોવા જ નથી આવતો. માણસ મરે કે જીવે? આટલી ગરમીમાં કરવાનું શું? નાના છોકરા છે, મોટા ઘયડા, બધાને તકલીફ બધાને છે. અને અત્યારે ઉનાળો છે, ઉનાળામાં તો પાણી જોઈએ કે નહીં? એક ટાઈમ પાણી નથી આવતું.